શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય પાંત્રીસમો, જેમાં સાધુવેશ બ્રાહ્મણ અવતારનું વર્ણન છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી તમને શિવફળની પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય જ આવી રીતે આપણે શિવપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો સાધુવેશ બ્રાહ્મણ અવતાર, એમાં નંદીશ્વર બોલ્યા, હે સર્વજ્ઞ સનતકુમાર, પરમાત્મા પ્રભુ શિવનો સાધુવેશ બ્રાહ્મણ નામે અવતાર તમે સાંભળો. મેના તથા હિમાલયની શિવ ઉપર મહા ઉત્તમ ભક્તિ જાણી બધા દેવો ચિંતામાં પડ્યા અને આદરથી વિચારવા લાગ્યા કે હિમાલય પર્વત શંકરને એકાંત ભક્તિપૂર્વક જો કન્યાદાન કરશે તો જરૂર તરત જ તે શિવનું મોક્ષ પામી જશે. એ હિમાલય અનંત રત્નોનો આધાર છે અને તે એમ એ જો મોક્ષ પામશે તો ખરેખર પૃથ્વી રત્નગર્ભા નામે જે કહેવાય છે તે ખોટું થશે. શિવને કન્યાદાન કરીને તે હિમાલય સ્થાવર સ્વરૂપ છોડી દેશે અને દિવ્ય સ્વરૂપ ધારણ કરી શિવલોકમાં જશે. ત્યાં શંકરની કૃપાથી મહાદેવના સમાન રૂપ પામી મોટા ભોગો ભોગવશે અને પછી મોક્ષ પામશે. હે મુનિ, એમ વિચાર કર્યા પછી બધા દેવો ગુરુ બૃહસ્પતિને ઘેર ગયા અને ત્યાં જઈને સર્વસ્વ સાધનાર તેઓને ગુરુને જણાવ્યું. દેવો બોલ્યા, હે ગુરુ, તમે અમારું કાર્ય સાધવા હિમાલયને ઘેર જાઓ અને મહેશ્વરની નિંદા કરી હિમાલયની શિવભક્તિ અટકાવો. હે ગુરુ, એ હિમાલય પોતાની શ્રદ્ધાપૂર્વક શિવને જો કન્યાદાન કરશે તો મુક્તિ પામશે, માટે આ પૃથ્વી પર ભલે રહે. એમ દેવવાક્ય સાંભળ્યા પછી વિચાર કરી ગુરુએ તેમને કહ્યું. ગુરુ બોલ્યા, હે દેવો, તમારામાંનો કોઈ પણ હિમાલય પાસે જાઓ અને પોતાનું ધાર્યું કરો. હું તે કામ કરવા અસમર્થ છું. અથવા હે દેવો, તમે ઇન્દ્રની સાથે બ્રહ્મલોકમાં જાઓ અને તેના વૃત્તાંશ જણાવો, તે તમારું કાર્ય કરશે. નંદીશ્વર બોલ્યા તે સાંભળી એ દેવો વિચાર કર્યા પછી બ્રહ્માની સભામાં ગયા અને બ્રહ્માની આગળ તે બધું વૃત્તાંશ તેમણે જણાવ્યું. એટલે તેમનું એ વચન સાંભળી બ્રહ્મા ખૂબ વિચારમાં પડ્યા અને પછી દેવોએ તેમને કહ્યું, સર્વકાળ દુઃખ દેનારી તથા સુખ હરનારી શિવનિંદા હું કરી શકીશ નહીં. હે દેવો, તમે કૈલાસ પર જાઓ અને શિવને સંતોષ પમાડો અને તે દેવને જ હિમાલયને ઘેર મોકલો. પછી એ શંકર પોતે જ હિમાલય પાસે પોતાની નિંદા ભલે કરે, કેમ કે પારકી નિંદા વિનાશ માટે થાય છે અને પોતાની નિંદા યશ માટે થાય છે. નંદીશ્વર બોલ્યા, પછી તે બધા દેવો તરત જ કૈલાસ પર ગયા અને ભક્તિથી શિવને ખૂબ પ્રણામ કરી તે વૃત્તાંશ તેઓએ જણાવ્યું અને કહ્યું. દેવોનું તે વચન સાંભળી મહેશ્વરે તેમનું કાર્ય કરવા કબૂલ કર્યું અને ખૂબ હસી તે દેવોને આશ્વાસન આપી તેમણે તેઓને વિદાય કર્યા. પછી ભક્તવત્સલ્ય ભગવાન મહેશ્વરે હિમાલયની પાસે જવા ઈચ્છા કરી અને પોતે તો માયાના ઈશ્વર શંભુ હોય વિકાર રહિત રહ્યા. તેમણે દંડ તથા છત્ર ધાર્યું, દિવ્ય વસ્ત્ર પહેર્યા, ઉજ્જવલ તિલક ધારણ કર્યું, હાથમાં સ્ફટિકની માળા લીધી અને ગળામાં શાલિગ્રામ ધર્યો. વિષ્ણુ ઉપરની ભક્તિથી તેમણે વિષ્ણુનું નામ જપવા માંડ્યા અને સાધુ વેશવાળા બ્રાહ્મણ બની તરત જ બંધુવર્ગની સાથે રહેલા હિમાલય પાસે તે ગયા. તેમને જોઈ હિમાલય પોતાના પરિવાર સાથે એકદમ ઊભો થયો અને તેણે જમીન પર વિધિપૂર્વક દંડવત પ્રણામ કર્યા. પછી ગિરિરાજ હિમાલયે તે બ્રાહ્મણને પૂછ્યું કે આપ કોણ છો? એટલે તરત જ એ યોગીશ્રેષ્ઠ બ્રાહ્મણે મહાઆદરથી હિમાલયને કહેવા માંડ્યા. સાધુ બ્રાહ્મણ બોલ્યો, હે હિમાલય, હું સાધુ બ્રાહ્મણ નામે વૈષ્ણવ છું. પરમાર્થદ્રષ્ટા, પરોપકારી, સર્વજ્ઞ છું અને ગુરુના બળથી બધે ઠેકાણે જઈ શકું છું. હે પર્વતશ્રેષ્ઠ, મેં પોતાના સ્થાને જ રહીને જે જાણ્યું છે તે તું પ્રેમથી સાંભળ. હું તારી પાસે દંડ છોડીને કહું છું. તું પોતાની જન્મેલી આ લક્ષ્મી જેવી સુંદર પુત્રીને જેમનું કુળ તથા સદાચાર અજાણ્યા છે એવા શંકરને આપવા ઈચ્છે છે. હે ગિરિરાજ, આ તારી બુદ્ધિ યોગ્ય તથા મંગલદાયક નથી. હે નારાયણના કુળમાં જન્મેલા અને હે જ્ઞાની એવોમાં શ્રેષ્ઠ, તું બરાબર સમજ. હે પર્વતોના અધિપતિ, તું જો, તેમને એક પણ બાંધવ કે સગામાં સંબંધી નથી. તું તારા બાંધવો તથા સગાવહાલાને કાળજીથી પૂછ અને પોતાની પ્રિય મેનાને પણ પૂછી જો. એકલી પાર્વતી વિના મેના વગેરે સર્વને તું કાળજીથી પૂછ. હે પર્વત, રોગીને ઔષધ ગમતું નથી પણ પોતાને નુકસાન કરનાર કુપથ્ય સદા ગમે છે. પાર્વતીના દાનકર્મમાં તને પાત્ર તથા લાયક વર મળ્યો નથી. આ વાત માત્ર સાંભળવાથી જ મોટા લોકોના મોઢા મશ્કરીમાં હસતા થઈ જશે. લોકો તારી હાંસી કરશે. કેમકે શિવ ઘર વિનાના, સદા સંગરહિત, બેડોળ, ગુણરહિત, નિરાકાર, સ્મશાનવાસી, ભયંકર સર્પો ધારણ કરનાર, નાગા ભસ્મના ભૂષણવાળા, મોટા સર્પોથી વીંટાળેલા મસ્તકવાળા, દરેક આશ્રમથી ભ્રષ્ટ અને સર્વકાળ અજાણિત ગતિ અથવા ચેષ્ટાવાળા છે. બ્રહ્મા બોલ્યા ઇત્યાદિ શિવનિંદાપણા સત્ય વચન કહી અનેક જાતની લીલાઓ કરનાર શિવ જલદી પોતાના સ્થાને જતા રહ્યા. એ બ્રાહ્મણના વચન સાંભળી તે બંને હિમાલય તથા મેનાના શરીરો અથવા મન આપણે હવે શું કરીશું એમ વિપરીત અનર્થ પરાયણ થઈ ગયા. અવળા વિચારો કરવા લાગ્યા. એમ ભક્તોને આનંદદાયક મોટી લીલા કર્યા પછી રુદ્ર પાર્વતીને પરણીને દેવોનું કાર્ય કર્યું હતું એ રીતે હે તાત, હે પ્રભુ, દેવોનું કાર્ય કરનારો સાધુવેશ બ્રાહ્મણ નામે શિવનો અવતાર મેં તમને કહ્યો છે. આ આખ્યાન નિર્દોષ, સ્વર્ગદાયક, આયુષ્ય વધારનાર અને ઉત્તમ છે. જે માણસ આનો પાઠ અથવા શ્રવણ કરે તે સુખી થઈને સદ્ગતિ પામે છે. આ સાથે શિવ મહાપુરાણનું ત્રીજું શતરુદ્ર સંહિતામાં સાધુ બ્રાહ્મણ નામે શિવના અવતારનું વર્ણન નામનો પાંત્રીસમો અધ્યાય સમાપ્ત થાય છે.
આ સાથે આપણે અધ્યાય છત્રીસમું, જેમાં અશ્વત્થામા અવતારનું વર્ણન છે, તે આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના નિત્ય અધ્યાયનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.